બોટાદ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. યોગ દિવસ નિમિત્તે ખાસ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા હાજર રહ્યા હતા. સમગ્ર વિશ્વમાં 21 જૂન એટલે કે યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે બોટાદ ખાતે સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસની ઉજવણીમાં ખાસ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા હાજર રહ્યા હતા. તેમજ કલેક્ટર, પ્રાંત અધિકારી, ડીડીઓ, બોટાદ જિલ્લાના એસપી, તમામ પોલીસ સ્ટાફ તેમજ તમામ ખાતાના અધિકારીઓ અને રાજકીય પક્ષના પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ અને બોટાદના નાગરિકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ખાસ બોટાદના પ્રાંત અધિકારી દ્વારા નશા મુક્તિના પણ શપથ લેવડાવવામાં આવ્યા હતા. Reporter Ajaybhai Solanki, Azad media live, Botad.
કદી ન સ્પર્શે રોગ. આત્માનું પરમાત્મા સાથે મિલન.
માલિક બને એ જ સુંદર ભાવ સાથે માનનીય
બોટાદ હાઈસ્કૂલ ખાતે આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તમે પણ યોગ કરી, શું કહેશો?
આજે બોટાદ ખાતેથી 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની ખૂબ વિશાળ સંખ્યામાં ઉજવણી કરવામાં આવી. જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ શ્રીનગરથી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ નડાબેટ ખાતેથી રાજ્ય કક્ષાની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અને સંદેશ પાઠવ્યો, એ રીતે બોટાદ ખાતેથી અહીંયા અમારી સૌ જિલ્લાના પ્રશાસન અને અમારા સૌ પાર્ટીના ભારતીય જનતા પક્ષના અમારા અધ્યક્ષને એમની આખી ટીમ અને અધિકારીઓ અને પદાધિકારીઓ અને બોટાદના ખૂબ વિશાળ સંખ્યામાં નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ અને તમામ સંસ્થાના ઉપસ્થિત નાગરિકોની, યુવાનોની ઉપસ્થિતિમાં આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અહીંથી બોટાદ ખાતેથી ઉજવણી કરવામાં આવી. અહીંથી ખાસ કરીને જ્યારે આ બોટાદ સૌરાષ્ટ્ર માટે એમ કહેવાય કે પ્રવેશ સ્થાન અને બાજુમાં જ આદરણીય જે રીતે ભૂતકાળની અંદર પણ અહીંથી આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રીએ એક વિકસિત રાજ્યના ઉદ્દેશ સાથે બોટાદના વિકાસના કાર્યો થઈ રહ્યા છે અને એના ભાગરૂપે સૌ વિશાળ સંખ્યામાં અહીંયા મળી અને આગામી દિવસમાં આ વિકસિત ગુજરાતનો એક સંદેશ લઈને પણ અહીંથી સૌ નાગરિકો જશે.